એ અહીંયા નથી મોઢું રાખવું, ગણતા આવડે છે પેલા?
એટલે એમ કહું છું, 70,000માં આપણે ભેંસ વેચી તો હારી જઈ ને.
એ હારી જ જઈ કહેવાય.
આગલો ગ્રાહક આવ્યો એ બોલ, તારો હગલો 65માં માગતો હતો.
અરે 65માં થોડા દેવાય, 70,000 બરાબર છે.
એ મગનભાઈ, સારું ને?
એ આઈને ગોબર આય.
હા, થોડું કામ હતું.
તે બોલ ને.
પૈસા જોતા થોડા.
લે, તારા હગલા અમારા ઘરમાં ક્યાં જ પૈસા હોય?
હે?
ના, અમારી પાસે નથી પૈસા.
ખોટી નો થામા, ખોટી નો.
એ તું માનીશ ને પૂછતા કઈથી લે.
જમકુ ભાભી, થોડાક પૈસા ઉછીના દ્યો ને, પછી અમે છે ને તમને પાછા ભરી દઈશું.
એ અમારી પાસે કેવા પૈસા હેલાવો માગવા તે?
અત્યારે ગણતા જ તા.
કયા?
ઈ ઓલો થપ્પો હેંગરો ઈ.
ઠીક, હા.
હા.
ઈ તો ઓલા બાજુવાળાને ગણતા ન આવડતું ને તે મને ગણવા આપ્યા.
એ મગના, એટલે હવાર ભેંસ નત વેચી તે?
એટલે ભેંસ વેચી, હા બાપા, ભેંસ વેચી, પણ એ પૈસા રહ્યા ને.
હા.
એ કઈ તારે હાથ થોડી કઈ ભેંસ વેચી કાકા.
હે?
હે.
એને જ દેવા?
ના હો ભાઈ, એ મારે હાહુન દેવાના.
એ પણ આમ જો, હું તને શું કહું?
હા.
તારા બાપ અત્યારે સોર આવે છે, ધ્યાન રાખજે.
એ ભલે ના આવે સોર, અમાર ઘરે આ સુધીમાં કોઈ દી પગ મૂક્યોય નથી ને મૂકશેય નહીં.
એ સોર આવશે ને તો સોરી જાય છે, એના કરતા અમને થોડાક દઈ દો.
હા, ઉછીના દઈ દ્યો થોડા.
એ ભાઈ, કાંઈ દેવાનું નથી, જાઓ નીકળો, હાલો હાલો. મારે હાહુન દેવાના હે તોય નથી દેતો કાકા, જાઓ નીકળો હાલો.
નથી દેવા?
ના, નથી દેવાના, જાઓ.
એ પણ કોક સોરી જાય છે ને તે તમે પછતાઈશો.
એ ભલે સોરી ભાઈ, જાઓ તમે જાઓ હો.
તો આજ જ સોર આવશે રાતે, ધ્યાન રાખજો.
હા, ભલે ના આવે, જાઓ. મારા દીકરા લે કે સોર આવે. એ પૈસા હંગરીને રખાય તારા હગલા.
પણ ગણવા કે નહીં?
અને હા ભાઈ, હું શું કહું છું, મારા દીકરા ઓલ્યા રહ્યા ને સોર સોર કરતા હતા, એ કંઈક આઈડિયો કરે એવા છે.
હં.
તો તું અહીં ઘરે રહી જાઉં, હું વાહે વાહે જઈને જોઉં શું મારા દીકરા આઈડિયો કરે છે.
હા જાવ, નકર પાછા ઈ જ સોરવા આવે એવા હે.
હા હા હો, સારું.
ગોબરા, મેં તને કીધું તું ને કે ઈ ઘરે છે ને માગવા ન જવાય, સીધું ચોરી કરવા જવાય. અત્યારના માણા એવા છે ને, પૈસા જ ન દે.
એ વાત તારી હાચી, પણ માગીને જો દે ને તો સોરવા નહીં, સમજી?
એ ન દે. હું તને શું કહું છું?
શું?
આપણે છે ને ચોરી કરવી છે.
કઈ રીતે?
મારી પાસે એક આઈડિયો છે, તું અહીંયા નહીં ઊભો રે.
લે, એ જલ્દી આવજે. શું મારી આઈડી હોય છે એની પાસે?
આલે આ સ્પાઈડરમેન ના કપડા, આ તું પહેરી લે અને આ સ્પાઈડરમેન ના કપડા પહેરી તારે અહીંયા ચોરી કરવા જવાનું છે.
હે?
હા.
આ લુગડા પહેરીને?
હા, કાયો કા પહેરી લે, હાલ.
લે, આ ચીનકોર હવરું પણ.
ઉતાવળ રાખ. આ છે.
આ પણ હા, એમ જાણ છે.
જમકુ ભાભી હાથમાં કેટલા બધા પૈસા હતા.
એટલે આતા ઘણા હો મારા દીકરા.
બધાય ચોરી લેવા છે.
અરે મૂકું નહીં, આ જોને તું.
કાયો કા પહેરીને.
એ વાર લાગે, એ રે તો ખરી, આ તો પેલા પહેરવા દે, પછી તારું બાપ દેખાય શું? હે?
કાયો કા પહેર હાલ.
એ હા ખાને હાથ તો નાખવા દે, ભારે તારે ઉતાવળ.
પણ ઓલીના હાથમાં કેટલા બધા પૈસા હતા, મને એમ થાય બધાય લૂંટી લે.
એ બધા લેવા જ છે, તું રે તો ખરી.
મારો દીકરો બોલો, આ ચોરી કરવાનો આઈડિયો કેવો છે? મારા દીકરા બોલો સ્પાઈડરમેનના કપડાં પહેર્યા છે. ભલે પહેરે, મારા દીકરા ચોરી કરવા આવે ને એ પેલા આખું ગામ ભેગું કરીને રાખું.
એટલે હેરવી એલી તું તો ક્યાં છે આમ આખ્યું?
આ રે.
આવી ગયું ને?
હા.
આમ જો, હું તને શું કહું?
શું?
હાલ હું જાઉં આગળ, તું આ રીજે વાંહે આવજે, બરોબર?
એવો કાયો કા જા. આ ગોબરો ગયો, હવે છે ને હું વાહે જાઉં.
એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર. બાડિયા, તું મારી પાસે પાંચ વાર 19 વાર રિચાર્જ કરાવી ગયો, ટોટલ 95 રૂપિયા થાય છે, કાઢ.
એટલે ભાઈ બહેનમાં એવા નો માગવાનું કાકા.
વાહ ભાઈ વાહ, મારા ઘીરે શું પૈસાનું જાળવું છે ને? સાની માની નો 95 રૂપિયા દઈ દીજે, નકર હેને બીજે દાન રિચાર્જ નહીં કરી દઉં.
એ દાદા, તમે કોઈ દી સ્પાઈડરમેન જોયો?
હા, ફિલ્મમાં જોયો ને.
એટલે ફિલ્મમાં નહીં, રિયલમાં.
શું?
રિયલમાં.
રિયલમાં સ્પાઈડરમેન?
હા, તારો બાપ સ્પાઈડરમેન સમજો મારા ઘરે આવવાનો.
તાર ઘીરે?
હા, ચોરી કરવા.
એટલે ઘીરે જાન આયલા, આને સમજાય ને, એક તો મગજ ગેલો એનું, આને વછોડી હવે.
એટલે તમે માનશો નહીં, સમજો મારા ઘરે હાલો, મેલડી માના હમ ચોરી કરવા આવવાનો છે સ્પાઈડરમેન.
એ તું ખોટા હમખામાં અને નો આયો ને તો મારી મારીને પાડ દઈશ.
હા તે વાંધો નહીં, હાલ.
તને સ્પાઈડરમેન જેવો બનાવી દેવો, નો આયો ને એટલે હાલ દેખાય.
હા હા, શું કા આવે પછી?
હાલ ને ભાઈ.
આ પણ હજી કેમ નો આયા? શ્યાં ગયા છે? કેટલી વાર લાગી? કઈ તો ગયા છે, પણ હવે આવે તારે હાસુ.
હે, પેલા પૈસા લાય, પૈસા.
શું કામ?
એ તારો હગલો આપણા ઘરે સ્પાઈડરમેન આવે છે.
એલા સ્પાઈડરમેન થોડો આવે.
તે ઈ તાને હું ક્યારનો કહું કે સ્પાઈડરમેન આયા નો આવે.
એલા આનું શા તમે હાસુ માનો હો?
હાલે હાલ.
એ એ દાદા, હું ખોટું? એ મૂંગીની માર, હા શું કા આવે છે અને આ મૂંગી નહીં થા.
કા?
સમજો, આ પૈસા હે ને ચોરવા આવે છે સ્પાઈડરમેન. અને સમજો ઘરમાં હંતાઈ દ્યો. જો આપણે હંતાઈ જાવી તો જ ચોરી કરવા આવે ને, નકર થોડોક આવે.
તારો બાપ સ્પાઈડરમેન રહ્યો ને બસાવા આવે, ચોરી કરવા કોઈ દી નો આવે.
એ હા,
પણ આ સ્પાઈડરમેન એવો નથી. હે, અંદર ગઈ, અંદર કરો, અંદર કરો ને હંતાવ. તું અંદર મરને, હમણી આવશે.
પકડાઈ ગયો.
પકડો પકડો જલ્દી. પૈસા લઈ લો. કા માનતા નતા છે ને સ્પાઈડરમેન?
આ છે તો સ્પાઈડરમેન, પણ ઓલો તો આટલો બધો ઊંચો આવે, આ કેમ બાઠ્યો હે?
હા.
એ આ હાસુ કા સ્પાઈડરમેન છે, એને મૂકી દ્યો.
એ તું આન કોઈ દે. અને સ્પાઈડરમેન છે ને આ લાવવા વાળી કોણ ખબર છે? આઈ રહી અહીંયા મત, અહીં મત, અહીં ઊભી રે.
એટલે આ છે કોણ પણ? ખોલે ખોલ.
ઈ ગયો ને, ઈ કોણ છે ખબર? ચોર પણ તો છે, ચોર પણ તો.
એ પણ રેવા દ્યો.
આમ જો.
તારી જાતના.
મારા દીકરા પ્લાન કર્યો, પ્લાન. એ આને પકડ તું, આઈ મત.
દાઢી વાળો સ્પાઈડરમેન હે, ચોરીઓ કરવા આવે. બોલ, ધોકો લે.
તારી જાતના. કેવડો પ્લાન કે કર્યો કા? હા, વેતીનો વેતીનો થા કોઈ ઈનો નહીં. હે મુક દે ને, નીકળ નીકળ તારી માને. હા હતો ને.
હાસો ખોટો, બાકી સ્પાઈડરમેન હતો.
હતો ને. હા તો પછી
મને તો સ્પાઈડરમેન બહુ ગમે.
હવે ગામમાં દીકરી શા હતા પૈસા આંકડ ઘરમાં દેખાડ્યો.
દેખાડ્યો.
હા જાવ કરી જાવ. હાલો નીકળો નીકળો. મારો દીકરો સારું કર્યું વાહે ગયો ને ધાબ લગાડી દે તા બાઈજીને ખબર ન પડે. હાય.